તો આવે ને એટલે વાત થઈ જ જશે. અરે આવો આવો નરેશ કુમાર, જય શ્રી કૃષ્ણ.
લે, જય શ્રી કૃષ્ણ. બોલ બોલ દેવાંગ, હું બોલાવ્યો મને?
અરે તકલીફમાં મુકાઈ ગયા છીએ. હા, એટલા બધા હેરાન થઈ રહ્યા છીએ કે તમે વાત ના પૂછો.
તકલીફમાં મુકાઈ ગયો? અરે પણ એવી રીતે હું તકલીફ છે? કઈ ધંધાની તકલીફ છે? કઈ પૈસા પૈસાની કઈ તકલીફ છે?
ના ના, એવી તો કોઈ તકલીફ નથી. તો તમને શું કામ યાદ કરીએ એવી કોઈ તકલીફ હોય તો? પણ જુઓ, વાત અહીંયા છે ને જરા જુદી છે. આ મારી બેન અને અશોક કુમારનું તમે વ્યવહાર કરાવ્યું, પછીના ક્યારેય પણ ધ્યાન દીધું છે ખરા ઘરમાં?
હા,
અરે એકવાર તમે ત્યાં જઈને બેસવા તો જાઓ, મારી બેનની હાલત કેવી કરી નાખી છે એ લોકોએ.
હું વાત કરે છે તું?
હા, છેલ્લા એક મહિના દિવસ આ બીમાર છે મારી બેન. નથી એમની કોઈ દવા કરાવી, નથી કોઈ મોટી હોસ્પિટલમાં બતાવ્યું, નથી કોઈ રિપોર્ટ્સ કરાવ્યા કે કોઈ જ વસ્તુ એ લોકોએ કરાવી નથી. અને અમે લોકો છેલ્લા 2-3 દિવસથી ટ્રાય કરીએ છીએ કે મારી બેન છે ને હેરાન થાય છે ને, તો ત્યાં જઈને એ લોકોને સમજાવીએ, પણ સમજે તો પછી આ અશોક કુમારનું ઘર શાનું?
અરે પણ જો હેતલ શું કહે છે એમ કે ને, હેતલ એમ કહે છે કે મને દુઃખ છે એમ.
હેતલ ક્યાંથી એવું બધું કે? તમે જ કહો. હે બિચારી તો ઘર સાચવવા માંગે છે, ઘર સાચવીને રહેવા માંગે છે, પણ એના લોકો, હા એમના સાસુમાં હવે દર વખતે પ્લાસ્ટરનું બાનું કાઢે છે. હા, પ્લાસ્ટર કઢાવ્યું ને એને પણ 15 દિવસ થઈ ગયા. હવે 15 દિવસ થાય, પ્લાસ્ટર હોય નીકળી જાય તો પછી શું કામ ના કરી શકે માણસ? હા ચાલો, એના ગૌઢા સાસુમાં એ પણ થોડું ઘણું કામકાજ કરી શકે, પણ નહીં, એ ઘરમાં તો આવી સિસ્ટમ જ નથી.
હા,
બધું જ કામકાજ સવારે 5 વાગે ઉઠ્યા પછીનું તે સાંજે સૂતા સુધીનું બધું જ કામકાજ મારી બેન કરે છે. અને એ પણ કેટલી માંદી છે. તમે એકવાર એની સાથે બેસીને વાત કરો ને તો તમને ખ્યાલ આવે.
જો એમ ગણીને દેવાંગ, તો હેતલ મને, જો એને ઘરે નથી ગયો પણ બહાર ગમે ત્યાં મને રસ્તામાં મળતી હતી. હું કહું કેમ હેતલ બેટા નરવીશો? તરત એમ કે હા નરવીશું. મેં કીધું કેમ તારા હાવ હાર? એ કે એ બધા ખુશ છે. તું તો સુખી છો ને ઘરમાં, કારણ કે મેં વ્યવહાર કરાવ્યું છે એટલે મારે પૂછવાની ફરજ છે. તો એમ કે હા અંકલ, મારે કાંઈ વાંધો નહીં, બહુ સારું સાસરું છે, બસ એ વખાણ જ કરતી હોય. પછી મને
ભોળી છે બિચારી, અમારા બંને ભાઈ બહેનની જેમ પેક નથી. હા, ભોળપણમાં ને ભોળપણમાં જ તે હેરાન થઈ રહી છે. અને ખાસ આ કુમાર સાથે મેં વાતચીત કરી, હા કેવી ભાષા વાપરે છે કુમાર. અમને કહે છે કે ના ના, અમારે કંઈ નથી કરાવવું, અમે તો આવી જ રીતના રાખીશું, તમારે જેમ કરવું એમ કરી લો. તો શું દર વખતે અમારે દબાઈ દબાઈને રહેવાનું? અને આજે જ તે હમણાં જ તે સવારમાં હું ગયો હતો, હા સવારમાં એના સાસુમાં અરે બોલવામાં વારો ના આવવા દે આપણો. હા ઝઘડો કરવાના બાને જ આવ્યા હતા અને કહેતા હતા કે તમે તમારી બેનને લઈ જાઓ, અમને કોઈ ફરક નથી પડતો. તો શું આવું બધું કરીને સમાજમાં નામ જ ડૂબાડવાનું છે કે બીજું કંઈ?
જો બેટા, આમાં એવું છે, તું ત્યાં જઈને કંઈક થોડુંક બોલ્યો હોય, મતલબમાં તું જો
જો બેન દીકરી હેરાન થાય તો બોલવું જ પડે, ના બોલીએ તો કેવી રીતે ચાલે?
હા હા, નહીં નહીં, બોલવું જ પડે, ના નથી, પણ એને એવું લાગે ને કે આ મારી પર અહીંયા મારું ઘર છે, મારી વહુ છે, મારી વહુ કંઈ મને ફરિયાદ નથી કરતી અને એનો ભાઈ આવીને મને અહીં આવીને ગુસ્સો કરી જઈને ફાવે એમ બોલે, એટલે એ બે શબ્દો બોલ્યા હોય તો બંને તમે એકબીજા જો સામ સામે બોલો તો વાત બગડવાની જ છે. તો તારે સમજીને વાત કરાય અને એને હોતે હું તમ તારે વાત કરીશ, એને એવું લાગશે ને તો હું ઘરે જાય અથવા ફોન કરીશ, અને એને જો એનો વાંક હશે ને તો એને હોતે હું ખીજાય.
હા, તો
તમ તારે મારે જો વ્યવહાર કરાવ્યો હોય ને એને બે એક આ એક ડાબી આંખ હોય એક જમણી આંખ હોય.
એટલા માટે તમને બોલાવ્યા છે કે આ સમસ્યાનું સમાધાન માત્ર તમે જ કાઢી શકો એમ જો. અને જો વાત વધારે પડતી વણસશે ને તો મજબૂરીમાં તો મજબૂરીમાં અમારે મારી બેનને અહીંયા લાવવાની ફરજ પડી જ જશે. હા, ભલે છૂટાછેડા લેવા પડે, પણ હેરાન નહીં થવા દઈએ અમારી બેનને.
અરે જો ત્યાં લગીની નોબત નહીં આવે, હું કારણ કે હું જેમ તમને ઓળખું ને એમ એ લોકોને વર્ષોથી ઓળખું છું. એ માણસો કઈ હાવ એવા નથી ખરાબ કે આપણી હેતલને હેરાન કરે, અને એટલી બધી હેરાન કરતો હોય ને તો હેતલ હોતે ને કહી દે સામે આવીને. એણે નથી કીધું એનો મતલબ એમ કે હજી એટલી બધી વાત બગડી નથી, અને આપણે એટલી બધી છૂટાછેડા લેવાની વાત ન કરવાની હોય, સંબંધ બગાડવાના ન હોય, સંબંધ સુધારવાના હોય.
છતાંય
છૂટાછેડા એટલે એ શું વાત થઈ? એ તો સંબંધ કાપી નાખવાની વાત થઈ, એવું ન બોલાય.
માણસો જ એવા છે. હા, તમને કેવી રીતે સમજાવું? પણ વાંધો નહીં, મારે છે ને મારી બેનનું ઘર નથી ભાંગવું. આખરે મને પણ પછતાવો થઈ જ રહ્યો છે કે મેં જે કંઈ પણ કર્યું છે ને એ ખોટું છે. આટલી ઉગ્રતાથી મારે વાત નહોતી કરવાની જરૂર. પણ જો હા, તમને એટલા માટે બોલાવ્યા છે કે તમે છે ને શાંતિથી બધી વાત કરી દો અને કહી દો એમને કે એ લોકોને પછતાવો છે, આખરે માફી પણ માંગી લઈશું, પણ જો મારી બેનને હેરાન કરે ને બંધ કરી દે બસ.
અરે એવું ત્યાં જઈને ત્યાં આવી બધી વાત કરી એની કરતા મને કીધું હોત ને તો બધું સમજાવટથી બધું પતી જાત. આ વાત એટલી બધી વણસી ન જાત, સમજ્યા? વાત બગડી ગઈ. છતાંય તું ચિંતા કરી માં, હું એને સમજાવી તમ તારે, અને એવું લખશે તું કે બસ આજે જ એની ઘરે જાય લે.
ઠીક છે, હા, બેસો, ચા પાણી મૂકતા.
અરે.
દામિની, ચા મૂક, મહેમાન આવ્યા છે. હા, સારું થયું તમે આવ્યા તે.
અરે મમ્મી, તમે આ શું વાત કરો છો? તમને જરી કઈ ભાન છે?
પહેલા તું શાંત પડીને વાત નથી કરી શકતો?
નહીં, મારે શાંત નથી પડવું,
ધીમે બોલ ને, ખોટી મગજમારી વધે છે. આ સવારે જે થયું ને એ બખડજંતર હવે મને વધારે નથી વધારવું.
મારે તો વધારવું જ છે. અને ભલે હવે જીત થાય બસ. હવે આ વાત છે ને વટે ચડી ગઈ છે.
વટે ચડી આ કેવી વાત કરે છે અશોક?
હા,
સમજતો કેમ નથી તું કોઈ વાતને?
હું છે ને હું નમતું ન લઉં. અને આ તમે કેવી વાત કરી નાખી, તમને કઈ ખબર છે? હે, કદાચ મફતમાં નોકરાણી અહીંયા આવતી હોય ને તોય ન રાખું, બસ.
કેવી વાત કરી? ગાંડો થયો છે, પાગલ છે, શું હા હા કરે છે બધી વાતમાં?
હા હા,
શું હા હા કરે છે? અરે મારી વાત સાંભળ, નરેશભાઈનો ફોન આવ્યો, પેલા પ્રદીપભાઈનો ફોન આવ્યો, અને
એને ફોન આવ્યો તો મને કહેવાય નહીં, મારે વાત કરવી હતી એને. આ કેવું ભટકાડી દીધું એને.
બેટા, શાંત મને વિચાર, ભૂલ આપણી પણ છે, કંઈક અંશે ભૂલ આપણી છે. તું વિચાર કર, હું બીમાર, તારા બાથી કામ ન થાય, મારી વહુ બીમાર, ઘરના કામ કરે કરે તો કરે કોણ?
મમ્મી, એનો પગ તો નથી ભાંગી ગયો ને? તો કયો, એના હાથ ને પગ તો હાલે છે, હાથ પગથી જ કામ કરવાનું હોય.
સમજ, ઘરનું કામ એક નથી હોતું. કપડાં, વાસણ, કચરા પોતા, રસોઈ, આ તારું જ ટિફિન બનાવવાનું, દરેક વસ્તુને જોવાની, સમય સાચવવાનો. અને ક્યારેક માણસ બીમાર હોય તો પછી આવી તકલીફ આવે. અને મને કંઈ આ એક દિવસનો ખાટલો આવ્યો છે તો પછી એકલી પેલી કેવી રીતે પહોંચી વળે? તું સમજે છે કોઈ વસ્તુને?
હું સમજવું હવે મારે.
પણ તું શું કામ મારી સાથે આવી બધી બહેસ કરે છે? તને સમજાવવા બેઠી છું, છેલ્લા અડધો કલાકથી એકની એક વાત કહી રહી છું કે અશોક, આપણે કામવાળી લઈ રહ્યા છીએ, કામવાળી કાલથી આવશે. તો તું આ એકની એક વાતને કેમ નથી સમજતો? તું તારા પત્નીની તકલીફને નથી સમજી શકતો? એક માં થઈને હું મારી વહુની તકલીફને સમજી ગઈ, પણ તને નથી સમજાતી. તું કરવા શું માંગે છે મને કહીશ જરા?
હું એને હેરાન કરવા માંગુ છું. આ મારો હાળો આવ્યો ને ત્યારથી છે ને મારો મગજ આવ ફરી ગયો છે.
તારો હાડો અને હાડી પણ સાચા માટે જ બોલીને ગયા હતા. ભૂલ આપણી છે, સ્વીકારતા શીખ. જો સાંભળ, એક વાત કહું તને, ન કરે નારાયણને કાલે તારી બેન સાથે એની સાસરીમાં આ વર્તન થાય તો તું ચૂપ રહેવાનું? ત્યાં જઈને જવાબ નહીં આપે એના સાસરીવાળાને? તો અહીંયા હેતલ વહુ જ્યારે બીમાર હતી, એને લાગ્યું કે એની બેન સાથે અન્યાય થઈ રહ્યો છે, અને જાણતા અજાણતા પણ આપણાથી અન્યાય થયો, સ્વીકારતા તો શીખો. ભૂલને નહીં સ્વીકારો તો કેવી રીતે ચાલશે? અને મને પણ સમજાઈ ગયું છે કે ભૂલ છે મારી. હા, એની બેને આવીને કહ્યું, એ સમયે જો કામવાળી રાખી લીધી હોત તો હેતલ વહુનું કામ વહેંચાઈ ગયું હોત, એમને આટલી બધી તકલીફ ન પડતી હોત.
હા મમ્મી, તમારી વાત તો મને હાચી લાગે છે. હા, તમે કીધું ને કે તારી બેન હારે હોય ને એની ઉપર આવું થયું હોય તો કેવું લાગે.
તો તું ચૂપ બેસે, હું ચૂપ બેસું? તો આપણે પણ તો આ સલાહ આપીએ ને. તો હેતલ એની બેન છે, એ બંને ભાઈ બહેન છે, એ લોકો નાનપણથી મોટા થયા, લાગણીના સંબંધ હોય તો કદાચ ઊંચા અવાજે બોલાઈ ગયું હોય, અને મેં મોટું મન રાખીને માફ કર્યા, તો તું પણ તો મોટું મન રાખીને માફ કરી શકે ને.
હા,
અને એ બંને જણ તારાથી પણ નાના છે, તો તું કેમ નથી સમજતો? હું છેલ્લી અડધો કલાકથી તને સમજાવવાનો પ્રયત્ન કરી રહી છું. મેં હેતલ વહુને તો નથી જણાવ્યું, પણ દેવાંગ અને દામિની બંનેને ફોન કરીને અહીંયા બોલાવ્યા છે આપણા ઘરે. હું કામવાળી રાખી રહી છું, રાખી લીધી છે, સાંભળી લે.
ભલે મમ્મી, પણ હું ઘરે નહીં રહું, કારણ કે એ આવે તો મારે એની સામે હું મોઢું બતાવવું.
સમજુ છું કે ઘરે હોઈશ તો ખોટી મગજમારી વધશે, પણ સંબંધોને સુધારવા માટે છે ને શબ્દોની ભાષા આપવી પડે.
હા
હવે કદાચ ભૂલ મારાથી થઈ, તારાથી થઈ કે પછી બાથી થઈ, હા, આપણા ઘરના દરેક વ્યક્તિથી ભૂલ થઈ છે. હવે મેં સ્વીકારી લીધું છે કે આપણે આ ભૂલને સુધારવાની છે, આ સંબંધને સુધારવાનો છે.
હા મમ્મી,
મારી પણ સવારે બહુ મગજમારી થઈ ગઈ દેવાંગ સાથે, મને પણ લાગ્યું કે હા, હું શું કરી રહી છું. પછી મને સમજાયું કે ભૂલ મારી હતી, મારી.
હા મમ્મી, તો મારા વતી તમે માફી માંગી લેજો.
એ હા બાબા હા, માફી માંગી લઈશ, પણ હવે તું કોઈ મોટી ઉપાધિ ન લાવતો, તને પગે લાગીને કહું છું.
હા. નહીં નહીં,
જો આ ઘરમાં મને શાંતિ જોઈએ છે, સુખ જોઈએ છે, આ મગજમારી નથી જોઈતી. માંડ એક દીકરો ભગવાને આપ્યો છે ને એક વહુ છે, આખી જિંદગી એના પનારે જ પડવાનું છે. આ ઘડપણ મારે તમારા સહારે કાઢવાનું છે.
ના ના મમ્મી, એ ઉપાધિ નહીં કરતા. હા, અમે તો તમારી સેવા કરીશું જ. અને હવે હું કોઈ દિવસ કંઈ નહીં બોલું, બસ.
બસ, બહુ ડાયો. ચાલ હવે મને મૂકી જા.
અને એ આવે ને, એ આવે તો જરીક એને રોકાવાનું કહેજો.
એ હા.
હાલો.
બોલો, આ સવારમાં કઈ કહેવાનું બાકી રહી ગયું હતું તે અમને સાંજે બોલાવી લીધા? આ શું કામ હતું કે અમને અહીંયા બોલાવ્યા છે?
દેવાંગ, શાંતિથી વાત સાંભળીશ તો કહું.
શાંતિથી બોલવા જેવું ને સાંભળવા જેવું રહેવા દીધું છે તમે?
જો સાંભળવું હોય તો સાંભળો. દરેક સંબંધમાં આ ઝઘડો, પ્રેમ બધું ચાલતું જ હોય, પણ હા, આજે સવારે આપણા બે વચ્ચે જે રકઝક થઈ ગઈ ને, ત્યાર પછી મને ભાન થયું કે ક્યાંક ભૂલ અમારી પણ છે, ક્યાંક વાંક અમારો પણ છે.
હા, તમે બોલો છો?
હા.
વિશ્વાસ નથી આવતો કે આટલો બધો સુધારો સવારથી સાંજ સુધીમાં આવી ગયો.
અને તમને એવું કેમ લાગ્યું કે તમારો વાંક છે?
હા.
જુઓ, ખોટું નહીં કહું, અત્યાર સુધી એવું હતું કે જે દિવસે દામિની કહીને ગઈ ને એ દિવસે વાત થોડું સ્વાભિમાન પર આવી ગઈ કે મારું અપમાન કરીને ગઈ, મારા ઘરે આવીને મને તતડાવીને ગઈ. પણ વાત એમ છે કે દામિનીની બેન છે, એટલે એને ખબર છે કે એની બેન કઈ હાલતમાં છે અત્યારે, અને કદાચ એ લાગણીમાં આવીને બે શબ્દ ઊંચા અવાજે અમને કહી ગઈ, પણ આ વાતને અમારે આટલી વધારવી નહોતી જોઈતી. તમારા ગયા પછી નરેશભાઈનો ફોન આવ્યો હતો, એમણે બધી જ વાત કરી કે વાત એટલી જ છે ને ઘરના કામની, તો તમે શું કામ આટલો બધો ઝઘડો વધારો છો? પછી મને થયું કે જો એક કામવાળી રાખવાથી આ ઘરની દરેક વાતનું સોલ્યુશન આવે એમ છે, તો પછી આ ઝઘડાને આટલો લાંબો જ શું કામ કરવો?
એ વાત તો અમે લોકો સમજાવતા હતા તમને, પણ તમે દર વખતે આ વાતને લઈને અલગ જ મુદ્દો ક્રિએટ કરતા હતા કે તમે પૈસા આપી દેજો, આમ કરજો.
આંટી,
બાકી અમારા મનમાં પણ એવો કોઈ ભાવ નહોતો.
હશે હવે દેવાંગ, આ અમારે રીચાનો સ્વભાવ જ એવો છે, જરી જરી વાતમાં એ ગરમ થઈ જાય, બાકી એને મનમાં એવું કાંઈ ન હોય.
આંટી, તે દિવસે હું પણ ઘણું બોલી ગઈ હતી. મારા મનમાં પણ એવો કોઈ ભાવ નહોતો કે હું તમારું અપમાન કરું કે તમારી સામે તોછડાઈથી વાત કરું. પણ તમે સમજી શકો છો, જ્યારે કોઈ ભાઈ બહેન મુસીબતમાં હોય તો એ એના માટે ગમે તે કરી શકે છે. મારી બેન બીમાર હતી, ભલે ખાલી તાવ અને શરદી ઉધરસ જ હતું, પણ એને તકલીફમાં જોઈને મારાથી ના રહેવાય. મારે આવી રીતે તમારી સાથે વાત નહોતી કરવી જોઈતી, તમારું અપમાન નહોતું કરવું જોઈતું.
મારે પણ તારી વાત સમજવાની જરૂર હતી. ભૂલ તો મારાથી પણ થઈને. તું આવી અને કહ્યું, પણ હું તો મન ફાવે એવું વર્તન કરી ગઈ. બાએ મને સમજાવી હતી કે તું મોટી છે, થોડી મોટપ રાખ, પણ એ સમયે હું સમજી જ નહીં ને.
દામિની, તું તો બોલી બેટા, તારી બેનને તે તકલીફમાં જોઈને એટલે તારાથી સહન ના થયું તો તું બે શબ્દ અમને બોલી, એમાં તારો એ કાંઈ વાંક નથી બેટા, બરાબર છે? એટલે મનમાં કાંઈ ઓછું ના લાવતી તું.
જુઓ બાપ, આખરે બોલવું પડે એવું જ હતું. આપણી બેન દીકરી જે ઘરમાં વિશ્વાસથી સોંપી હોય એ ઘરમાં જો હેરાન થતી હોય તો પછી શું કરીએ અમે લોકો પણ?
હા,
આખરે તમારી પણ એક દીકરી સાસરિયામાં છે ને, એને જો કઈ તકલીફ હોય તો તમે લોકો એના ખબર અંતર ના પૂછવા જઈ શકો?
આમાં
દેવાંગ, તારી વાત સાચી છે. તારી બેનને અત્યારે જે તકલીફ હતી, શરદી ખાંસી બધું જ, તો એની તકલીફ જોઈને તમે અમને બોલ્યા ને તો અમને જરા કે ખોટું નથી લાગ્યું. આ જગ્યાએ અમે અમારી દીકરીને આવી તકલીફમાં જોઈએ ને તો અમે પણ એની સાસરીવાળા સાથે આવો ઝઘડો કરીએ જ, ના કરીએ એમ નહીં.
અને આમાં વાંક મારો પણ હતો. મારા ભાઈ બહેન મારી તરફેણ ખેંચતા હતા, છતાંય મેં મારા ભાઈનું અપમાન કર્યું.
હા, જો મને એટલી ખબર પડે છે કે જ્યાં બે વાસણ હોય ને ત્યાં અવાજ તો થવાનો, પણ આપણે આ બધી વાતને ભૂલી જઈએ.
થાય.
ભૂલવાનું એટલા માટે કહું છું કે આ બધી વાતનો મેં એક રસ્તો કાઢ્યો છે.
શું?
હા,
કયો રસ્તો?
હા.
જો સવારે આપણી બહુ મગજમારી થઈ,
હા, બહુ થઈ ગઈ, વધારે પડતી.
ત્યારબાદ મારી અને અશોકની વાત પણ થઈ, તો મારું અને અશોકનું એવું માનવું છે.
જીજાજીનું તો નામ જ નહીં લેતા.
હા,
હા હા,
આ કેવી રીતે વાત કરી છે મારા ભાઈ સાથે?
દામિની,
અને અત્યારે તો આવ્યા પણ નથી.
બસ દામિની,
પણ એ ગયો છે, કામથી ગયો છે.
હા,
હા, એના કામથી ગયો છે.
જો, હા, અને જીજાજી છે તમારા લોકોના, એના વિશે આવું ન બોલાય ને.
હા,
હવે જો સાંભળો, આ બધી જ વાતને લઈને જે મગજમારી થઈ અને હવે એનું પરિણામ સારું આવવા જઈ રહ્યું છે, તો એકબીજા ઉપર દ્વેષ ભાવ રખાય
નહીં,
નહીં.
ના રખાય.
તો પછી?
અમને તો નથી. પણ તમારી વાત તમે પૂરી કરો ને. તમે કહેતા હતા કે બહાર ગયા છે તો શું?
સોલ્યુશન બહુ સરસ છે.
શું છે?
હા, શું પણ કહેશો તો ખબર પડશે ને.
શું?
હા,
પેલું કહેવાય ને, આતુરતાનો અંત લાવવો હોય તો થોડીક રાહ જોવી પડે. હે, તો તમને બહુ ઉતાવળ છે.
પણ
હસ તો.
તો
હોય જ ને.
એમાં એવું છે કે અમારી બાજુમાં છે ને, હા, સવિતાબેન કરીને એક કામવાળા બેન આવે છે. એમની સાથે વાત થઈ ગઈ છે. ઘરના કચરા પોતા, વાસણ, કપડાં અને ઇસ્ત્રી, આ બધું જ એ કરીને જશે.
સૂરજ કઈ દિશામાં ઉગ્યો છે જોવું પડશે આપણે.
અરે વાહ બેન, બેનના તો નસીબ ફરી ગયા ને.
હા.
આ વાત તો ખાલી એ બીમાર હોય ત્યારે કામ કરવાની હતી, પણ હવે તો રેગ્યુલરમાં એને કામ નહીં કરવું પડે.
હા, આરામ રહેશે બિચારીને.
હા હા
Thank you, આ બધું તમારા લીધે જ થયું છે.
હા, અમને નહીં, તારા સાસુ માને thank you કે એમના વિચારોને લીધે થયું છે.
ઓહો.
હા હા. હવે જો આ વાતને આપણે હવે અહીંયા મૂકીએ. આ જેટલા ઝઘડા થયા એને ભૂલી જઈએ, બરાબર?
હા.
અને
કામવાળી ઇન, ઝઘડો આઉટ.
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 <laughs>